તમારાથી જ અમારી જિંદગી છે, તમારી કથા એ જ અમારો પ્રાણ છે. અને યાદ રાખજો, તમે કથા સાંભળો છો એટલે એનું પ્રમાણપત્ર તમને આપી દઉં, તમે કૃષ્ણને ગમો છો. તમે કથા સાંભળો છો, તમે કૃષ્ણને ગમો છો. એનું કારણ એ છે કે રૂકમિણીએ 7 શ્લોકોમાં ભગવાનને પત્ર લખ્યો અને ભગવાનનો પત્ર સુદેવ નામના બ્રાહ્મણ લઈને ગયા. અને એ બ્રાહ્મણ જ્યારે પત્ર ભગવાનને આપે, પરમાત્માએ કહ્યું કે પરમાત્માને કીધું, પ્રભુ આ તમારો પ્રેમ પત્ર છે, ભીષ્મ કન્યા રૂકમિણીએ આપ્યો છે. ભગવાને કીધું વાંચો. બ્રાહ્મણે એટલું કહ્યું, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ કર્ણ વિવરે હરતોંગ તાપમ. ભગવાને કીધું દારૂક રથ તૈયાર કરો. 7 શ્લોકોનો પત્ર છે અને ભગવાન કહે દારૂક રથ તૈયાર કરો. એટલે ભૂદેવે કહ્યું, સુદેવ નામના બ્રાહ્મણે કે પ્રભુ આ 7 શ્લોક સાંભળો તો ખરા, પછી નક્કી કરો તમારે પરણવું છે કે નહીં, પેલા સાંભળી તો લો. પરમાત્માએ કહ્યું મને રૂકમણી ગમે છે, પણ આ અડધા શ્લોકમાં હા કેમ? તો કહે છે કે લખ્યું શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે, મેં મારા કાનોથી તમારી કથા સાંભળી છે અને આ દુનિયાનો એ જીવ મને વાલો છે જે મારી કથા સાંભળે છે, હું એને પસંદ કરું છું જે મારી કથા સાંભળે છે.